બરાબર ને?
ખોડિયાર મારે જવાનું છે. ફોટો પાડ્યો તમે.
હાલો ફરી વખત, હાલો ફરી વખત. કેમ છો મિત્રો, મજામાં? આપણે જાય છે ખોડિયારમાં રાજુ એમ ના હોય. ચાલો યુટ્યુબ ચેનલ, કેમ છો મિત્ર, મજામાં? આપણે જવાનું છે પોહરી આઈ ખોડિયાર. ત્યાંથી આપણે જવાનું છે રાજપરા ખોડિયાર. આપણે આ બધાને લઈ જવાના છે.
DJ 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 DJ.
આ ક્રિશભાઈ છે, જેનીશભાઈ છે ને રુદ્રાભાઈ છે ને રોમિતભાઈ છે ને ઓલા બેને છે. ને આપણે હાથી લઈને જવાનું છે, હાથી લઈને હાથી લઈને જવાનું.
હાથી લઈને જાય છે, આવજો.
પહેલાં આપણે ગેસ પુરાવશું,
હા,
પાંચ પીપળા, ગેસ ઓછો છે એટલે. પછી ત્યાંથી આપણે ભાઈ બંને લઈને બધા દર્શન કરવા જઈશું.
હસુ જય શ્રી ખોટું.
સાચું જવું છે ને?
હા,
ક્યાં ક્યાં જવું છે?
ક્યાં ક્યાં જવું છે? એમ પોરી આવીએ, પોરીમાં ખોલ્યા.
બીજે?
બે જાવ છે દ્વારકા. કોટડા, કોટડા, કોટડા જવાનું છે. કોટડા, કોટડા.
હાલો કોટડા.
આ મંદિર એક આવેલું છે પોહરી આઈ ખોડિયાર. ત્યાં માતાજીનું મંદિર છે ને ત્યાં ધરામાં માં ખોડિયારમાં બિરાજમાન છે. ત્યાંથી આપણે રોડેથી આપણે ત્રાપજથી આપણે નીકળીએ એટલે આપણે ચાલીસ કિલોમીટરનું અંતર છે તળાજાથી. ને તળાજાથી આપણે કયું કયું ગામ આવશે એ આપણે નક્કી આપણે જોઈશું. ને ત્યાંથી આવશે આપણે ત્રાપજ, તળાજાથી નીકળીશું એટલે ત્રાપજ આવશે. ત્રાપજથી ગરીપરા, ગરીપરાથી
દાદા જોજો
કુકડ, કંટાળા અને પાણીયાળે આવે છે. ત્યાંથી માં ખોડિયારમાં પોહરી આઈ ખોડિયારમાં બિરાજમાન.
એનું
ત્યાંથી આપણે રફ રસ્તો અને દોઢ કિલોમીટર જેવો રસ્તો થાય છે, અંદર જંગલમાંથી હાલવાનું છે.
કયું જીવડે જીવડું કાઢતો.
સાઈડ મેચ. હા, અહીંયા તો
માખી હતી, ચોકલેટ ખાય તે આવે. ઈ એમ કે જીવડું છે એમ, બાકી છે ચોકલેટ ખાય તે આવે.
જીવડાના બાગમાં.
હાલો હવે આપણે આપણે થોડીક વારમાં આપણે પોહરી ખોડિયાર પગવામાં છે. ત્યાંથી આપણે આપણે પોહરી ખોડિયાર માના દર્શન કરશું.
લાવેલા.
હા, અમને સમાન છે.
આ ડેમ બાજુ રસ્તો જાય છે,
આ ડેમ બધું
સાચું કે ખોટું? સાચું.
એળો બોલાય ન જાય પાછો.
આવી ગયું. એ મજા કરો ભાઈ, ભાઈ મજા કરો ભાઈ. આવી ગયું.
આવી ગયું છે યુટ્યુબ ચેનલ.
આ ડેમ બાજુ રસ્તો જાય. બોલો ગયો નહીં.
ઓલો રસ્તો છે એટલે ડેમ પાસે ડેમ
ઈ અમને ખબર પડે. આવું છે ને ડેમ આપણે ડેમે ગયો.
ડેમ ડેમ
હાલો બગદાણા.
આ ડેમ બાંધેલો છે ને એટલે આ પાણી
ચકલી નું પાણી
મેં એક વાર ટુ વ્હીલર ને ઘણો સમય છે એટલે નથી આવ્યા ક્યાં ફરી ફરી એવું હોય રસ્તો.
આવી ગયું. બેટી આવી ગયું. આમ ડેમ બતાડો તો.
બોલો પોહરી આઈ ખોડિયારની,
જય
ભૂતડા દાદાની.
જય.
ચાલો આપણે યુટ્યુબ ચેનલ કેમ છો મિત્ર મજામાં હાર્દિક હાર્દિક સ્વાગત
અહીંયા મૂકજો ગાડી. આ
યુટ્યુબ છે મજા આવતો હોય છે.
છે. આપણે પોહરી આઈ ખોડિયાર પગી ગયા છે.
સાહેબ મૂકજો.
વીડિયો વિડીયોમાં વિડીયો ભલે બનાવો.
છોકરો ને
વિડીયો.
જવા દે.
પછી તમારે બે બટન ન અડવાનું.
મસ્ત બોલેવાના.
હે વેદિકા, શું કરો છો બેન?
ઊંચી ટાકા દિયા.
આ ક્યાં પગ્યા આપણે?
ચોકલેટ
આયા બોય. એ આને કેટલું પાણી ભરાણું છે.
ચોકલેટ ખાવ છું કેતા લાવ અહીં કામ ભાઈ.
ઓય અહીંયા અહીંયા વેદિકા,
બધું નહીં.
આવડો ભેરું.
શું ખાશો તું?
ચોકલેટ ખાવ છું કેતા.
આવડો ભેરો એ ભેરો અમાર
ઉભો રે.
હેલો ગાઈસ.
પાછી બીબી નહીં ઈ પેલા માર ઘડી
મમ્મી નારિયેળ કા ફોડવાનું છે? નારિયેળ મમ્મી.
હાલો હું આટો મારતો.
ખબર છે કે કબૂતરાને ત્રણ હવે ટુકડી જિંદાબાદ.
એમને પછી લાગ્યો મુખ
એ હાલો આપણે સમજ જાય. શિવ કા પડવાની?
શું પડે
એક વાત કહું.
અહીંયા જવાય. હાલો,
આગળ
પછી લાગ્યો
શીપડા પડવાની.
પછી લાગ્યો
શીપડા પડવાની.
પછી લાગ્યો.
શીપડા પડવાની.
એક દઈ દે એવું.
ઉભા રહે અહીંયા. આ મારી મમ્મી છે.
ના, મારા કાકા છે.
એ અહીંયા બી આવો. ઓય, મજા ગઈ ક્યાં?
આ તો મારો મોટો છે કરવા.
હા, બહુ મજા ગઈ.
પછી મજા આવી મને તો આપણે ટીવી અહીંયા ટીવી હશે એટલું મોટું
ચાલ
તો હા, જાય જરૂર
અહીં કર.
તો કેટલા કાંઈ બંધ જો આમ તો મારે ટીવી છે કે આપણી આની ટુકડી છે ના જો આમથી
આપણે અમે આવી ગયા છીએ પોહરી આઈ ખોડિયાર. જો આ હજી તળાવ ભરાઈ ગયેલું છે, પૂતળા દાદાનું મંદિર થોડુંક જ બાકી છે દેખાવમાં અત્યારે. જો આ છોકરા છે ને એ ઓલાને નાખે છે, મમરા નાખે છે માછલીને.
અને આઈ ઓહો
આ ડેમ છે ઓલી બાજુ, જોવો છે ડેમ આગે સુધી દેખાય ને.
ઓહો, ઓલી મોટી માછલી આલી જો તો ડેમ જ હિન્દુ ડેમ નથી. ના, આમ તો ટાઈમ મળે તો જાવ ને તો ટાઈમ મળે તો ડેમે
ક્યાં ક્યાં જવું ને?
ડેમે ઓલો જાઉં, ટાઈમ મળે તો.
આ તો હંધાય ભાઈબંધ આ માછલી દેખાઈ ગઈ છે. ક્યાં માછલી દેખાય?
ઉંદરી નાની નાની છે હાવ.
આ તો કાંઈ નહીં, આની પહેલાં આવ્યો ને તે આખું પાણી પીર્યું.
જો નાનો કાચબો,
કાચબા કેટલા બધા છે,
જરા નાનો જ છે. ઉંદર કેટલા છે
બધી માછલી બધી વહી ગઈ બધી ઓલામાં.
કેમ ઓલો અંદર એટલે આગે ઈ છે.
હાલે હાલો.
પપ્પા, હેલો ગાઈસ, આયા આયા આયા. તમે રેતો પટ્ટી ખાવી છે જાની
આ ભાઈ લસરપટ્ટી ખાય છે. જો આ મજા આવે લસરપટ્ટી ખાવાની.
ના હું જાસુ.
હા, ચેનલા ભાઈ છે, મોજ પડી ગયો આ બધાને.
લાડો પડોરી માં
આ તો વળી જાડો પડો જ કરતો હોય, જ્યારે હોય તે ડિસ્કો જ કરતો હોય. આને ડિસ્કો બહુ ગમે. ને આ ભાઈ આ તે યુટ્યુબ ચેનલમાં એની ચેનલ બનાવે છે, તો એ વારા ઘડીએ વીડિયો જ ઉતાર્યા કરતા હોય.
આયા આવી આવી
આને બીજું કાંઈ આવડતું જ ન હોય.
આયા તમે રાખો ને ખરી આવડે ઓ. આયા રાખો ને
એટલે આને તો વળી મસ્તી જ આવડતી હોય. જો
કેમ રાખો
કરતો જો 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 કડ ભાંગી ગઈ.
ઘડીક રાખજો પછી. હેલો ગાઈસ, લામ ગાઈસ વાહેલ પડી નો પડી.
હવે મસ્ત પડી ગયો બધાને. ઓલા લસરપટ્ટી ખાય છે.
તને તો મોજ જ પડી ગઈ. હેલો ગાઈસ, હવે આ ટિંકુડિયો ખાઈ જો એ ગયું. હવે જો પાછું લે અંજુ એક સાથ રહેજો. આ ગાડી જો પાછળ
Hello YouTube channel.
એ ગાડી ને બાગર વાળા કે મુદ્રે ભૂખરી જ દે.
ચેનલો ને ઉદો જોઈ લે વિશાલ પડી. એ એ તો એ જોઈજો આમનું ઉપાડી ન લેતા.
હા
હવે હાલો જવું છે, હાલો
જાઓ લઈ
જય હો. પોરો ખાઈ લે ભાઈ, ઘડીક પોરો ખાઈ.